કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહે સાબરડેરીના રૂપિયા બસો દસ કરોડના ખર્ચે આઠસો મેટ્રિક ટન પ્રતિદિનની ક્ષમતાવાળા અત્યાધુનિક કેટલ ફીડ પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું. નવા પ્લાન્ટથી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના દૂધ ઉત્પાદકોને દુધાળા પશુઓ માટે સમતોલ પશુ આહાર મળી રહેશે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે મહાત્મા મંદિર પાસેના દાંડી કુટીર ખાતે આયોજિત દુર્લભ અને મૂલ્યવાન ટપાલ ટિકિટોના સંગ્રહ તથા તેને સંબંધિત જાણકારી આપતા ફિલાવિસ્ટા બે હજાર ચોવીસ પ્રદર્શનનો શુભારંભ. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના અધ્યક્ષસ્થાને તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી દ્વારા આયોજિત પચાસમા અખિલ ભારતીય પોલીસ વિજ્ઞાન સંમેલનનું ઉદ્ઘાટન સત્ર યોજાયું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પવિત્ર યાત્રાધામ સોમનાથ ખાતે આયોજિત રાજ્ય સરકારની ત્રિદિવસીય અગિયારમી ચિંતન શિબિરનો રાજ્યના મંત્રીઓ, વરિષ્ઠ સચિવશ્રીઓ, કલેક્ટરશ્રીઓ, જિલ્લા વિકાસ અધિકારીશ્રીઓ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં પ્રારંભ કરાવ્યો. ધંધુકા વિધાનસભા ક્ષેત્રના રૂપિયા બસો છેતાલીસ પોઈન્ટ એકત્રીસ કરોડના એકસો ચોર્યાસી વિકાસ પ્રકલ્પોનું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મુખ્યમંત્રીશ્રીએ આ અવસરે જણાવ્યું હતું કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રી પીપલ લીડરશીપને પગલે ગુજરાત દેશમાં વિકાસનું રોલ મોડલ બન્યું છે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી શ્રી ડોક્ટર મોહન યાદવના નેતૃત્વમાં ગુજરાત પધારેલ મધ્યપ્રદેશ સરકારના વરિષ્ઠ સચિવશ્રીઓના પ્રતિનિધિ મંડળે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાણામંત્રી શ્રી તથા અન્ય વરિષ્ઠ અધિકારીઓની ઉપસ્થિતિમાં ઉચ્ચસ્તરીય બેઠક યોજી ગુજરાતની સર્વગ્રાહી અને સર્વસમાવેશી વિકાસ મોડલની વિસ્તૃત જાણકારી મેળવી. મુખ્યમંત્રીશ્રીએ ઇઝ ઓફ ટ્રાન્સપોર્ટેશનના અભિગમ સાથે સમગ્ર રાજ્યમાં કુલ એકસઠ રસ્તાઓની આઠસો તેર પોઈન્ટ પંચોતેર કિલોમીટર લંબાઈને સાત મીટર અને દસ મીટર તેમજ ફોરલેન પહોળા કરવાના કામો માટે કુલ રૂપિયા બે હજાર નવસો પંચાણું પોઈન્ટ બત્રીસ કરોડ ફાળવવાની મંજૂરી આપી.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.